કરવાનું હે. ટાટિયા પકડીને આપણે આવી જાય એટલે કે સેવાનું કામ એટલે હો. બાકી કચેલાને હુવાડ દીધું, હરખી રીતે હુવાડ દો. જોઈ શકો, હા હા, નાનચુક છે બચારું કતીલું. ને આપણે થેલીયું કાઢ લેવા દો. હવે થેલ મેઠે હે ને, થેલું તૂટતી નહીં. રાશિકભાઈ, તમે થોડું ધરમ કરો, તમારા આશીર્વાદ છે. જોઈ શકો, આવી રીતે કામ કરતા રહેજો સેવાનું. મેઠાને થેલું લોટ લાયા આપણે. સેવાનું કામ માટે તો બધું કરવાનું હોય. પૂરું કતીલોને બચારુકને 5 મિનિટ. એટલે આશિકભાઈ, તમે એક થેલી નાખ દો.
લો.
આશિકભાઈને એક થેલી નાખવા બચારો આવી ગયો છે બચારા કતીલોને, જોઈ શકો હો. હા, કતીલોને લગી રહી અમે દેખાવા દીધું નહીં, નકરું મીઠું ભરી દીધું હે, જોઈ શકો હો. આશિકભાઈ, જરાક આપણે માટી નાખીએ મોટી મોટી. હવે કતીલાને બચારાને જોઈ શકો છો, 5 મિનિટમાં બુરી નાખશે અમે કતીલું. બસ આશિકભાઈ, લો ફોન પકડો તમારો હવે.
બાય કરો.
તો જય માતાજી મિત્રો, જોઈ શકો બચ્ચા કતીલાને અમે માટી નાખી દીધી છે અને હવે બુરી નાખું. હવે હવે બુરવા દે, ઓકે, શરીરને નુકસાન ન આવે બચારોને. કબલા. હા, અને જોઈ શકો હો, તો બુરી નાખ્યું આપણે. હા, વસ્તી વાતો કરે છે કે તમારે ના ના થાય, તમારે ના થાય, અમારા જી થાય ની જ કરા. જોઈ શકો હો, આપણે રેડી કરી દીધું. હવે આપણે એક બાવર કાપવો પડશે, જેમ કે બધા માથે મેલવા. ચાલુ કર્યું. બાવર બીજો કાપવો.